નમસ્કાર ઉમેદવાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ EASYGO COACHINGમાં. મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો જરૂરથી કરી દેજો. અમે તમારા માટે ખૂબ જ સરસ સરકારી નોકરીઓને લગતા સમાચાર લઈને અવારનવાર આવતા હોઈએ છીએ. મિત્રો, આજે સમાચાર છે કે ભાઈ, જે ઉમેદવાર મિત્રોએ GRADUATION કરેલું છે કોઈ પણ વિષયમાં, કોઈ પણ બ્રાન્ચમાં, એમના માટે સારા સમાચાર છે કે ભાઈ, એકસો આઠ ઇમરજન્સી સર્વિસમાં જે ઈએમઆરઆઈ હેલ્થ સર્વિસીસ છે, જીવીકે એન્ટરપ્રાઇઝ, એની અંદર વેકન્સી છે, પચાસ વેકન્સી છે. કોમ્પ્યુટર નોલેજ અનિવાર્ય છે. ફ્રેશર પણ ચાલશે, અનુભવી પણ ચાલશે અને શિફ્ટ વાઇઝ કામ કરવાનું હોય એમાં કામ કરવા માટે ઉમેદવાર રેડી હોવો જોઈએ. વિગતે જોઈએ તો ભાઈ, ઈએમઆરઆઈ જે ગ્રીન હેલ્થ સર્વિસીસ છે, એકસો આઠ ઇમરજન્સી એમ્બ્યુલન્સ સર્વિસ અને એકસો ચાર હેલ્થ હેલ્પલાઇન, એ બંને ચલાવે છે પીપીપી મોડની અંદર ગવર્મેન્ટ ઓફ ગુજરાત સાથે. તો એમના માટે ઉમેદવારો જોઈએ છે. કઈ રીતના? તો ઇન્ટરવ્યૂથી લેવાના છે, walk in interview. Emergency response officer તરીકેની પોસ્ટ છે. ક્વોલિફિકેશન છે ગ્રેજ્યુએટ કોઈપણ સ્ટ્રીમની અંદર. પચાસ વેકન્સી છે. કોમ્પ્યુટર નોલેજ જરૂરી છે. અનુભવી પણ ચાલશે, ફ્રેશર પણ ચાલશે અને કોઈ પણ શિફ્ટ વાઇઝ નોકરી કરવાની આવે, morning shift, evening shift, night shift, તો રેડી હોવું જોઈએ. ઇન્ટરવ્યૂની તારીખ ખાસ ધ્યાનમાં રાખજો, બાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ અને ત્રેવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ છે. સમય છે દસથી બે. EMRI green health services, Naroda Kathwada road, નવા નરોડા, અમદાવાદ જવાનું છે. તો જરૂરથી ધ્યાનમાં રાખજો અને આ તમારા મિત્રોની અંદર આ સમાચાર ફેલાવી દેજો અને વીડિયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી કરી દેજો. બસ એ જ આભાર સાથે જય જય ભારત.